હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મીઠાઈની દુકાન જેવા motichur na ladu. તો કોઈ પણ જાતના ઝારાનો ઉપયોગ કર્યા વગર એકદમ ઓછી મહેનતે પરફેક્ટ motichur na ladu ઘરે બનાવવા ખૂબ જ સરળ છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે motichur na laduની રેસીપી જોઈ લઈએ. તો તેના માટે પહેલાં આપણે બુંદી બનાવવા માટે ખીરું બનાવીશું. તો એક બાઉલમાં આપણે દોઢ કપ જેટલું બેસન લઈશું અને અહીંયા મેં એક કપ જેટલું પાણી લીધું છે. હવે થોડું થોડું પાણી નાખીને બેટર બનાવી લઈશું. પાણી એકસાથે નથી ઉમેરવાનું. વજનમાં જોઈએ તો બેસન દોઢસો ગ્રામ જેટલું છે. મેં અહીં બેસનને ચારીને ઉપયોગમાં લીધું છે. તો લમ્સ કે ગાંઠા ના રહે તે રીતે વિસ્કરની મદદથી આપણે બેટર બનાવી લઈશું. તો અહીં આપણું પરફેક્ટ ખીરું બની ગયું છે. આટલું ખીરું બનાવવા માટે મને અડધા કપની ઉપર ત્રણથી ચાર ચમચી જેટલા પાણીની જરૂર પડી હતી અને બેટરની થિકનેસ તમે જોઈ શકો છો. આ રીતનું ખીરું બનાવવાનું છે. પાણી કેટલું વપરાશે તે કોઈ વખત ચણાના લોટની ઉપર પણ આધાર રાખે છે. હવે આપણે બુંદીને તળવા માટે ઘી ગરમ કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા મેં બે કપ જેટલું ઘી લીધું છે. ઘીની જગ્યાએ તમે તેલમાં પણ બુંદીને તળી શકો છો, પણ ઘીમાં તળેલી બુંદીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે બુંદી બનાવવા માટે મેં અહીં પાઇપિંગ બેગ લીધી છે. તો પાઇપિંગ બેગની મદદથી બુંદી કેવી રીતે બનાવવી તે જોઈશું. પછી એક ગ્લાસ લઈ તેમાં આપણે આ રીતે પાઇપિંગ બેગ મૂકીશું અને તેમાં આપણે થોડુંક ખીરું ભરી લઈશું. જો તમારી પાસે પાઇપિંગ બેગ ના હોય તો તમે ઘરમાં રહેલી કોઈ પણ જાડા પ્લાસ્ટિકનો ઉપયોગ કરી શકો છો. જેમ કે મીઠાની, ખાંડની પ્લાસ્ટિકની થેલી હોય તો તે તમે લઈ શકો છો. પછી આપણે પાઇપિંગ બેગને રબરની મદદથી એકદમ ટાઈટ બંધ કરી લઈશું. પછી પાઇપિંગ બેગ જે ભરીને રાખી છે તેમાં આગળ એક નાનું કાણું કરવાનું છે. સાથે જે ઘી ગરમ કરવા માટે મૂક્યું હતું તે ગરમ થઈ ગયું છે અને પછી પાઇપિંગ બેગને તમારે ઝડપથી ફેરવતા જવાની. તમે એને સીધી કે રાઉન્ડમાં કોઈ પણ રીતે ફેરવી શકો છો અને કઢાઈ કરતાં પાઇપિંગ બેગને તમારે થોડીક ઉપરથી રાખવાની. આ પ્રોસેસ તમારે થોડીક ઝડપથી કરવાની છે. બુંદીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખી તળી લેવાની. તો બુંદીને આપણે એક વખત ફેરવી લઈશું એટલે તે એકદમ સરસ તળાઈ જાય. આ બુંદી એકદમ નાની હોય એટલે તેને તળાતા વધારે સમય નથી લાગતો. તો અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ નાના નાના દાણા જેવી બુંદી બની છે. તો બુંદીને આપણે આ રીતે ગળણીની મદદથી બહાર કાઢી લઈશું. જો આ સમયે તમને એવું લાગે કે બેટર વધારે પાતળું થઈ ગયું છે તો જે બેટર બનાવ્યું છે તેમાં બે ચમચી જેટલો ચણાની દાળનો લોટ ઉમેરી દેવાનો. બુંદીને આપણે કિચન પેપર પર નથી કાઢવાની, તેને એક પ્લેટમાં જ કાઢી લઈશું અને બુંદી કાઢતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની. અને તમે જોઈ શકો છો આપણી બુંદી એકદમ સરસ ક્રિસ્પી બની છે.
પછી બુંદી પાડતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ કરી એ જ રીતે બુંદી પાડી લેવાની અને પાઇપિંગ બેગને તમારે થોડીક ઉપરથી રાખવાની. હવે જો જેની પાસે બુંદી બનાવવા માટેનો ઝારો નથી તે પણ એકદમ સરળ રીતે ઘરે મોતીચૂરના લાડુ બનાવી શકે છે. તો આ રીતે બધી બુંદી ઉપર આવી જાય એટલે તેને ફેરવી લેવાની. આ બુંદી પણ એકદમ સરળ રીતે તળાઈ ગઈ છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો આ જ રીતે આપણે બાકીની બધી જ બુંદી બનાવી લઈશું. તો મેં એ જ રીતે બાકીની બધી જ બુંદી બનાવી લીધી છે. મોતીચૂરના લાડુ માટેની બુંદી આ રીતે એકદમ નાની હોય છે. હવે જો તમારી પાસે નાની બુંદીનો ઝારો ના હોય તો પણ તમે આ રીતે જાડી પ્લાસ્ટિક અથવા તો પાઇપિંગ બેગની મદદથી નાની નાની બુંદી બનાવી ઘરે મોતીચૂરના લાડુ બનાવી શકો છો. હવે આપણે ખાંડ ઓગાળવાની છે, તો તેના માટે અહીં મેં દોઢ કપ જેટલી ખાંડ લીધી છે. તમે જે કપ ભરીને ચણાની દાળનો લોટ લીધો હોય તે જ કપ ભરીને ખાંડ લેવાની છે. હવે જેટલી ખાંડ લીધી હોય તેનાથી અડધું પાણી નાખીશું. તો અહીં આપણે દોઢ કપ જેટલી ખાંડ લીધી છે, તો આપણે પોણા કપ જેટલું પાણી નાખીશું. હવે આપણે ખાંડને ગેસ પર મૂકીશું અને તેને સારી રીતે ઓગાળી લઈશું. વજનમાં જોઈએ તો ખાંડ બસો ને વીસ ગ્રામ જેટલી છે. પરફેક્ટ માપ માટે તમારે ઘરમાંથી કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી લેવાનું. તો લગભગ ત્રણથી ચાર જ મિનિટમાં ખાંડ એકદમ સારી રીતે ઓગળી ગઈ છે. અહીં આપણે કોઈ પણ તારની ચાસણી નથી બનાવવાની, ફક્ત ખાંડને ઓગાળવાની જ છે. આ રીતે ખાંડ ઓગળે પછી આપણે તેમાં વન ફોર ટેબલ સ્પૂન જેટલો ઓરેન્જ ફૂડ કલર ઉમેરીશું. સાથે જ આપણે તેમાં અડધી ટેબલ સ્પૂન જેટલો એલાયચી પાવડર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. કલર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ આ રીતે કલર ઉમેરવાથી મીઠાઈવાળાની દુકાન જેવા જ મોતીચૂરના લડ્ડુ બને છે. ખાંડ ઓગળે પછી તેમાં એક ઉભરો આવે ત્યાં સુધી આ મિશ્રણને થવા દેવાનું છે. અહીં આપણે કોઈ પણ તારની ચાસણી નથી બનાવવાની. તો અહીં આપણું બુંદી માટેનું સુગર સિરપ બની ગયું છે. હવે આપણે બનાવેલી નાની બુંદી ઉમેરી દઈશું અને બુંદી ઉમેરતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની. પછી આપણે બુંદીને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. બુંદી મિક્સ થઈ જાય પછી આપણે તેમાં બે ટેબલ સ્પૂન જેટલા મગજતરીના બી ઉમેરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે બુંદીને આપણે તળીએ ત્યારે તે ક્રિસ્પી હોય. બુંદીને એકદમ સરસ સોફ્ટ બનાવવા માટે આપણે ચાસણીમાં થોડીક વખત એને થવા દેવાની છે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું. જેમ જેમ બુંદીમાં સુગર સિરપ જશે તેમ તેમ તે બુંદી એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને સાથે જ તે થોડીક ફૂલી જશે.
તો ઢાંકણું ઢાંકી ચારથી પાંચ મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ પર બુંદીને થવા દઈશું. તો લગભગ ચારથી પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો, બુંદી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને તે થોડીક ફૂલી પણ ગઈ છે. તો આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અહીં તમને અત્યારે મિશ્રણ થોડુંક ઢીલું લાગશે, પણ તે જેમ જેમ ઠંડુ થશે તેમ તે સેટ થઈ જશે. તો આપણે તેને ઠંડુ થવા દઈશું. તો લગભગ એક કલાક પછી તમે જોઈ શકો છો, આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે અને તે પહેલાં કરતાં ડ્રાય પણ થઈ ગયું છે. પછી થોડોક જ પાણીવાળો હાથ કરી થોડુંક મિશ્રણ લઈ તેના લાડુ વાળી લઈશું. હવે જો તમે બુંદીને તેલમાં તળી હોય તો આ સમયે તમારે એક ટેબલ સ્પૂન જેટલું ઘી નાખી દેવાનું, એટલે લાડુમાં ઘીનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. અહીં તમે જોઈ શકો છો, આપણા લાડુ એકદમ સરળ રીતે વળી જાય છે અને આ લાડુ ટેસ્ટમાં ખૂબ જ સરસ બન્યા છે. તો તમે એક વખત આ રીતે મોતીચૂરના લાડુની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો આ જ રીતે આપણે બધા લાડુ વાળી લઈશું. તો અહીં મેં બધા જ લાડુ વાળી લીધા છે. આટલા માપથી વીસથી પચીસ નંગ જેટલા નાના મોતીચૂરના લાડુ બન્યા છે. પછી તેની ઉપર આપણે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો મીઠાઈવાળાની દુકાન જેવા જ મોતીચૂરના લાડુ બન્યા છે. આ લાડુને તમે બહાર ત્રણથી ચાર દિવસ અને ફ્રીઝમાં છથી સાત દિવસ સુધી સારા રાખી શકો છો. હવે લાડુ કેવા બન્યા છે તે પણ હું તમને બતાવું. તો તમે જોઈ શકો છો, આ લાડુ એકદમ સરસ સોફ્ટ અને અંદરથી એકદમ સરસ જ્યુસી બન્યા છે. અને તમને આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી ગમે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.